Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા સંઘના પ્રમુખ કિરીટ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ. સુરત જિલ્લા પ્રાથમિક કારોબારી સભા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત સભાખંડમાં યોજાઈ હતી. આયોજિત કારોબારી સભામાં હિસાબી અધિકારી મોરડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, તેમજ પ્રશ્નોનું નિરાકરણ પણ કર્યું હતું. કારોબારીમાં એજન્ડા મુજબની ચર્ચા કરવામાં આવી હતી. ગત સભાનું પ્રોસિડિંગ વાંચન, પીએમ આરોગ્ય કાર્ડ જિલ્લાના તમામ પ્રાથમિક શિક્ષકોને અપાવવા કાર્યવાહી બાબત, બે હજાર પાંચ સુધીના ઓપીએસમાંથી જીપીએફમાં સમાવવા બાબતની ચર્ચા કરવામાં આવી હતી. નવા તાલુકા અરેઠ અને અંબિકાને સૂચિત સંઘ અંગે ચર્ચા. પ્રમુખશ્રી તરફથી રજૂ થતા કાર્યોમાં કિરીટભાઈ પટેલે આગામી દિવસોમાં ક્રિકેટ તેમજ વોલીબોલ ટુર્નામેન્ટના આયોજન બાબતે વાત કરી હતી. તાલુકા સંઘ તરફથી આવેલા પ્રશ્નોનું પણ નિરાકરણ કરવામાં આવ્યું હતું. સિનિયર કાર્યવાહક બળવંતભાઈ સોમાભાઈ પટેલ, કાર્યવાહક નાણામંત્રી પ્રવીણભાઈ મૂળશંકર ત્રિવેદી, ઉપપ્રમુખ ઇમરાન ખાન એન પઠાણ, ઉપપ્રમુખ રતનસિંહ એમ વસાવા, ઉપપ્રમુખ સંજયભાઈ એ સોલંકી, મહિલા ઉપપ્રમુખ રીના રોઝલિન એ ક્રિશ્ચન, અનિલ ચૌધરી, દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો, પ્રચાર મંત્રી હાજર રહ્યા હતા. કિરીટભાઈ પટેલ નવરચિત તાલુકાના ઘટક સંઘના હોદ્દેદાર બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.